દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન. સુરતના પલસાણામાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ, તો નવસારીના જલાલપોરમાં ભારે વરસાદથી વાહન વ્યવહારને અસર. તો દક્ષિણ ગુજરાતના જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની આવક શરૂ. ડાંગમાં લીલી વનરાઈની ચાદરથી સહેલાણીઓ મોજમાં. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં મેઘમહેર. બોટાદમાં ભારે વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. અમરેલી સહિતના પંથકમાં સતત વરસાદથી મગફળી અને કપાસના પાકને જીવતદાન મળતા ખેડૂતો ખુશખુશાલ. અમદાવાદમાં પણ વરસાદી માહોલ. સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી. ગોધરા ખાતે નીટ કથિત કૌભાંડ મામલે સીબીઆઈએ 4 આરોપીઓના માંગ્યા રિમાન્ડ. પૂછપરછ દરમિયાન સંડોવણીમાં સામેલ અન્ય લોકોના નામ પણ બહાર આવવાની શક્યતા હોવાની સીબીઆઈની દલીલ. ગોધરા કોર્ટમાં રિમાન્ડ અરજી પર આવતીકાલે થશે સુનાવણી. સંસદના બંને ગૃહોમાં નીટ મુદ્દે ચર્ચાની માંગ સાથે વિપક્ષનો હોબાળો. વિપક્ષ દ્વારા વેલમાં ધસી આવવા મામલે રાજ્યસભા સ્પીકરની ટકોર. ભાજપે કહ્યું, વિપક્ષ ચર્ચા નહીં, હોબાળાના પક્ષમાં. નિયમ મુજબ સરકાર ચર્ચા માટે તૈયાર હોવાનું જણાવતા શિક્ષણ મંત્રી. બંને ગૃહોની કામગીરી 30 જૂન સુધી સ્થગિત. જમ્મુથી રવાના થયેલો અમરનાથ યાત્રાનો પહેલો જથ્થો કાશ્મીર પહોંચ્યો. કુલગામમાં 4600થી વધુ યાત્રિકોનું થયું ભવ્ય સ્વાગત. આવતીકાલે બાબા અમરનાથના દર્શન કરવા થશે રવાના. ફૂડ કેટેગરીના વેપારીઓ માટે સારા સમાચાર. વેપારીઓને આજથી સ્થળ પર જ તાત્કાલિક લાયસન્સ કરાઈ રહ્યા છે ઇસ્યુ, તો તુરંત નોંધણીની વ્યવસ્થા પણ છે ઉપલબ્ધ. ફૂડ લાયસન્સની પ્રક્રિયા ઝડપી બનાવવા કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાત સહિત 4 રાજ્યોમાં આજથી પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ. રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એડમાં શાળાઓમાં વધારાના 15,000 સ્માર્ટ ક્લાસરૂમ કરાશે શરૂ. શાળાઓમાં શિક્ષણની ગુણવત્તાને ઉન્નત બનાવવા તેમજ ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવા સરકારની રાજ્યવ્યાપી પહેલ. મોબાઇલ ફોન પર વાત કરવી થશે હવે મોંઘી. રિલાયન્સ જીઓએ 12.5%થી લઈ 25% સુધી વધાર્યા ટેરિફના ભાવ, તો ભારતી એરટેલ દ્વારા પણ 10થી 21% સુધી પ્લાનના ભાવમાં કરાયો વધારો. અમદાવાદના શીલજ પાસે તરછોડાયેલા નવજાત બાળકને મહિલાની સતર્કતાથી મળ્યું નવજીવન. તરછોડાયેલા બાળકને શોધવા ગ્રામ્ય પોલીસે લીધી ડોગ સ્ક્વોડની મદદ. દુપટ્ટાની સ્મેલથી ચેસર ડોગે મેળવ્યું જનતાનું પગેરું.